નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું આજે સલૂન વાંટાની અંદર, સલૂન ગામની અંદર. અહીંયા બે ભાગ છે. બે ભાગની અંદર કેવું છે, એક સલૂન વાંટા છે ને એક તળપદ છે, જેની અંદર આપણે સરપંચશ્રીને મળીશું. અહીંયા રાજેન્દ્ર મહીડા સાહેબ છે, સરપંચ સાહેબ, અને અહીંયા ગામના વિકાસો પણ જોયા છે અને ગામની વિશેષ ચર્ચા પણ કરી છે. તો મળીએ છીએ સીધા આપણે સરપંચ સાહેબ સાથે. તો સૌ જનતાને નમસ્કાર અને મળી રહ્યો છું સીધો આજ સલૂન વાંટાના સરપંચશ્રીને. એમનું નામ છે રાજેન્દ્રસિંહ મહેન્દ્રભાઈ પટેલ.
મહીડા.
મહીડા, સોરી. તો આપણે સીધી વાત કરીશું. શું નામ તમારું સાહેબ?
રાજેન્દ્રસિંહ મહીડા.
ક્યાંના રહેવાસી છો તમે?
સલૂનના જ રહેવાસી.
કેટલા વર્ષથી તમે સરપંચ છો?
3 વર્ષ.
અને 3 વર્ષની અંદર તમે ગામના જૂના વિકાસોમાં, નવા વિકાસોમાં શું તફાવત ધરાવતા કામો કર્યા છે?
મોટા ભાગનું પ્રજાલક્ષી વધારે કાર્ય કર્યા છે. રોડ, રસ્તા, ગટરો અને પાણીની વ્યવસ્થા કરી છે.
અહીંયા પીવાલાયક પાણી જે આવે છે એ આરો પ્લાન્ટનું આવે છે કે સાદું આપણે જે રેગ્યુલર લોકો પીતા હોય છે એ?
આપણે સાદું પાણી આવે છે અને આપણે જે એક સંપ બનાવ્યો છે, સુજલામ સુફલામ જે યોજના છે સરકારની, એ દ્વારા પાણી પણ પહોંચાડવા માટે એક મોટો સંપ બનાવ્યો છે અને બહુ ટૂંક સમયમાં મહીસાગરનું પાણી પણ એમાંથી આવશે અને ગામ લોકોને પૂરું પાડવાનો અમારો એ છે. એ પ્લાન્ટ તૈયાર થઈ ગયો છે અને હવે જેમ બને વહેલી તકે શરૂ કરી દઈશું.
ગામની અંદર શિક્ષણ ક્ષેત્રને લઈને તમે શું કહેશો સરપંચશ્રી?
શિક્ષણ સ્તર સારું છે અને ઘણા બધા ગામમાંથી એમ કે મેડિકલ ક્ષેત્રે, એન્જિનિયરિંગ ક્ષેત્રે અને બીજી અધર પોસ્ટો પર પણ ગયેલા છે.
ગામની અંદર શિક્ષણ ક્ષેત્ર વિશે તો આપણે વાત કરી, એની સાથે સાથે આપણે પશુઓ માટેની પણ વ્યવસ્થા ચિકિત્સા ક્ષેત્રની અંદર છે કે નહીં અને ગામજનોને સુવિધા સારી મળે ચિકિત્સા ક્ષેત્રની અંદર સ્વાસ્થ્યને લઈને, તો એને વિશે શું સુવિધા આપણે સલૂનની અંદર કરવામાં આવી છે?
આપણે અહીં સલૂન વાટાની અંદર એક પશુ ચિકિત્સા કેન્દ્ર બનાવેલું છે અને ત્યાં આગળ મોટા ભાગના લોકો મુલાકાત લેતા હોય છે અને આ અમૂલ ડેરી સાથે કોન્ટેક્ટ હોવાને કારણે અમૂલ ડેરીના ડૉક્ટર પણ અહીંયા આવી અને પશુઓની સારવાર કરી જાય છે.
ગામના લોકોને સ્વાસ્થ્ય અને શિક્ષણ ક્ષેત્ર વિશે વાત કરી. હવે ગામના લોકોને અવર જવર માટેની વિશે પણ વાત કરીશું સાહેબ સાથે. તો વ્યવસ્થામાં શું છે અવર જવર માટે લોકોની?
લોકો પાસે બાઇક છે, પછી ગાડી છે, ટ્રેક્ટરની વ્યવસ્થા છે, રિક્ષાની વ્યવસ્થા છે.
એ બધા ચાલવા માટેની રોડ રસ્તાની વ્યવસ્થા કેવી છે સાહેબ?
રોડ રસ્તાની વ્યવસ્થા સરસ છે અને મોટા ભાગના ગામતરના રસ્તા આરસીસીથી બનેલા છે.
સલૂન વાંટાની અંદર કુલ કેટલા ગામો આવેલા છે કે સિંગલ સલૂન જ છે?
સલૂન છે પણ પરા વિસ્તાર થોડા છે. એમાં હઠીપુરા આવે, ખુશાલપુરા આવે, જોશીપુરા આવે, ભગવતીપુરા આવે, થોભરનગર આવે, બધું આવે.
છેલ્લા 3 વર્ષથી તમે સરપંચના પદ ઉપર છો, તો તમારે સાથે અહીંના લોકો ને સપોર્ટ કરો છો તમે કે લોકો તમને સપોર્ટ કરે છે ખરા?
હા, મને સપોર્ટ કરે છે. અત્યાર સુધી સપોર્ટ કરતા હોય તો જ હું જીતી શક્યો ને ઇલેક્શન.
બરાબર છે. તો આવનાર ઇલેક્શનની અંદર પણ આશા ખરી તમે ફરીથી ઊભા રહો છો?
હવે તો સમય સંજોગો અનુસાર જોઈ જશે કઈ સીટ આવે છે. જો સામાન્ય સીટ આવશે તો આપણે લડીશું અને પ્રજાલક્ષી ઘણા બધા કાર્યો કર્યા છે આપણે, કોઈ એમાં કશું બે મત છે નહીં.
બરાબર છે. તો અહીંના જે સરપંચ છે એમના જે કામો છે એકદમ ક્લીન શીટ સાથે બતાવવામાં આવે છે અને એ પણ એવું કહે છે કે આવનાર સમયની અંદર જો સેવાનો મોકો મળશે તો ફરી ઇલેક્શનમાં લડવાનું કહે છે. સ્ટોપ કરો. જી, તો આપણો આગળ પણ સવાલો વિશે વાતચીત થતી રહેશે. અને સરપંચ સાહેબ, અત્યાર સુધી ગામોના કામો તમે કર્યા છે સલૂનના, હજુ તો એવા શું કામો બાકી રહી ગયા છે જે હજુ સુધી થયા નથી કે થવાના નથી?
હા, ના થવાના નથી એવું નહીં, મારો પૂરેપૂરો પ્રયત્ન છે. આપણા માનનીય ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહીડા અને સંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણને પણ અમે રજૂઆત કરેલી છે.
જી,
ગામની અંદર 2 કે 3 રસ્તા જે છે એ કાચા છે, એ કાચા રસ્તા પાકા કરવા માટે પૂરેપૂરો પ્રયત્ન છે. એમાં હેર તલાવડીવાળો, વાલાની નાળવાળો અને એવા 2-3 રસ્તાઓ જે બાકી છે એની માટેના પૂરા પ્રયત્નો છે અમારા.
બરાબર. હવે આપણે ગામની અંદર થતા એક તળાવ બનાવેલું છે સરસ.
હા,
એ તળાવની અંદર સાફ સફાઈ તો થતી હશે કે નહીં એ તો નહીં જોઈ, પણ એટલી ખબર પડે છે કે જો એ ચોફેર તળાવની અંદર પબ્લિકને ચાલવા માટેની વ્યવસ્થા કરવામાં આવે તો સલૂનની પબ્લિકને ફાયદો થાય કે શું થાય?
ના ફાયદો થાય અને આ બાબતે અમે ઉપર રજૂઆત કરેલી છે માન્ય સંસદ સભ્ય અને ધારાસભ્યશ્રીને, અને રોપવે જેવું કંઈક વોકવે જેવું બનાવવાની પણ વાત કરી છે અમે.
સરસ મજાનું આપણે વાતચીત કરી અને ફરી આગળના કોઈ પણ જગ્યા પર ફરી મળીશું. ધન્યવાદ.
ગામના સરપંચશ્રી સાથે વાતો કરી અને એમના વિકાસ, ગામના વિકાસ વિશે જાણકારી લીધી. અને એવું પણ આપણે કરીશું થોડુંક કે જે ગામના લોકો પણ એ ગામમાં રહે છે તો એમને પણ વિશે વાત કરીશું આપણે. તો શું આપણે ગામમાં જે વિકાસો થયા છે, શું શું વિકાસ થયા છે આપણા સરપંચશ્રીના નિમણૂકમાં?
ગામમાં પાણીની વ્યવસ્થા બહુ સારી છે. રસ્તા બી પાકા કરી આપ્યા સાહેબે.
બરાબર. અને તમે યુવા છો એક, બરાબર છે? યુવાને લગતી શું એવી પ્રવૃત્તિઓ કરી છે સરપંચશ્રીના નિમણૂકની અંદર જે તમે બતાવવા માંગશો?
એમાં સાહેબે નોકરી વિશે બહુ મોટા પ્રયત્નો કરે છે.
તો યુવાઓને નોકરી રોજગાર મળે છે?
હા, મળે છે.
હા, તો બીજી આગળ વાત કરીએ બેન, બહેનોને લક્ષીને જે કંઈ કામો કર્યા છે, બરાબર છે, એમને વિશે પણ વાત કરીશું આપણે. તો બેન શ્રી, તમને પણ એ પૂછવામાં આવે છે મારા તરફથી કે તમે એક લેડીઝ છો, બરાબર છે?
હા.
લેડીઝને ધ્યાનમાં રાખીને ગામમાં શું સુવિધા છે?
અમને ધ્યાનમાં રાખીને અમને રોજગારી આપે છે. અમને મનરેગાનું કામ કરીએ તે સરપંચ દ્વારા અમને આપે છે. અમે બધી બહેનો મનરેગામાં કામમાં જઈએ છીએ. અમને વેતન બી સારું મળે છે સરપંચ સાહેબ તરફથી.
એટલે કે ગામની અંદર સરપંચ સાહેબનો પણ સપોર્ટ પૂરેપૂરો મળે છે.
છે, છે, છે.
અને જો આપણે કંઈક બાળક હોય કે ઘડપણવાળા વ્યક્તિ હોય કે જવાનિયા હોય કે ગમે તે હોય, માંદા સાજા થાય તો એને માટેની શું સુવિધા કરી છે ગામની અંદર સરપંચ સાહેબે?
દવાખાની વ્યવસ્થા છે, એમ્બ્યુલન્સ છે.
એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે.
હા, છે.
બીજી શું વ્યવસ્થા કરી છે?
ડિલિવરી માટે છે દવાખાના, સરકારી દવાખાનામાં, પછી ટિફિન માટે વ્યવસ્થા છે, બધું જ છે.
તો સરસ મજાની બધી વ્યવસ્થા ગામની અંદર કરી રાખી છે. તો નવું તો કંઈ છે નહીં, એ ગામની અંદર જે વ્યવસ્થા હોવી જોઈએ એ બધી જ વ્યવસ્થા રાજેન્દ્રસિંહ મહીડા સાહેબે બધી કરી રાખી છે. તો ધન્યવાદ.